હે, તમે બંને જણા શું કામ આવ્યા છો અહીંયા?
મને પણ શોખ નહોતો, દેવેને કહ્યું છે એટલે આવી છું.
હા તો દેવેનને કહી દે ને. હા ભાઈ, જતો રહે ને તું હવે. હા, લગ્ન તો કરી લીધા હશે ને બંને જણાએ?
અમે શું કર્યું શું નથી કર્યું એ તારે નથી જોવાનું. અત્યારે હું તમને જે કહેવા આવ્યું છે ને એ ફક્ત સાંભળવાનું છે, અને એ પણ ગુસ્સો સાઈડમાં મૂકીને સાંભળવાનું હોય ને તો આ મોટી મમ્મી અને બાને બોલાવી લો, પછી બધી વાત કરીએ.
મારે કોઈને પણ નથી બોલાવવા અને તમારા લોકોની સાથે કોઈ પણ પ્રકારની વાતચીત નથી કરવી.
દેવેન, શું કામ છે? શું કામ અહીંયા બોલાવ્યા છે? મારે પણ ખોટો કોઈ ઝઘડો નથી કરવો.
મારે પણ કોઈ ખોટો ઝઘડો નથી કરવો, અને એટલા માટે જ હું એકને સમજાવું કે બધાને ભેગા કરીને સમજાવું, એક વારમાં જ પતે, પછી નિર્ણય તારે લેવાનો છે.
આ શું દેકારો માંડ્યો છે? અને તું અહીંયા કોણે કીધું આને લઈને આવવાનું? ના પાડી હતી ને, આને નહીં લાવવાની કીધું હતું ને?
ના તો મને પણ પાડી હતી કે તું પણ નહીં આવતો, પણ હું આવી ગયો છું ને.
હા તો બોલ, શું કામ આવ્યો છે અહીંયા? મારા દીકરાની જિંદગી બરબાદ કરીને તમને બંનેને ટાળક નથી વારી લાગતી?
એક મિનિટ, મોટા મમ્મી, મોટા ભાઈ અને બા, હું અત્યારે જે વાત કરવા જઈ રહ્યો છું ને એ કદાચ હું વાત કરીશ તો તમને વિશ્વાસ નહીં આવે, અને એટલા માટે જ હું રેકોર્ડિંગ લઈને આવ્યો છું.
અરે વિશ્વાસ કોના પર કરવો બેટા? તું તો અમારો હતો, છતાંય પારકો નીકળ્યો. સંભળાવી દે, જે લાવ્યો છે ને એ સંભળાવી દે.
હું સંભળાવી દે મમ્મી, કઈ નહીં હોય એની પાસે. અને આમ પણ વિશ્વાસ કરાય એવું કામ જ ક્યાં કર્યું છે તમે લોકોએ કે તમારી વાતમાં અમે લોકો વિશ્વાસ કરી લઈએ?
બેટા, બધા મોકો આપે ને, છેલ્લો મોકો આને પણ તો મળવો જોઈએ. આપી દે મોકો.
સાંભળો આ રેકોર્ડિંગ. તમને લાગતું હતું ને કે દામિનીનું ચરિત્ર આમ છે, તેમ છે, પેલું છે, બીજું છે, અને અમારી બે વચ્ચે હજી કંઈક છે, તો આ રેકોર્ડિંગ જેમાં મેં દામિનીને મારે સાથે લગ્ન કરવા માટે કન્વિન્સ કરેલી છે, પણ એને એકવાર પણ મને હા નથી પાડી, અને જેટલી વાર કીધું એને એટલી વાર એ જ કીધું છે કે મેં દેવાંગ સાથે લગ્ન કર્યા છે અને હવે જીવનભર દેવાંગ સાથે રહીશ, ચાહે દેવાંગ હવે મારી સાથે રહે કે નહીં.
દેવેન,
હા તો આ બધું નાટક પણ હોઈ શકે ને મમ્મી?
દેવેન, તું કોને સમજાવે છે? માણસ હોય ને એકવાર સમજી જાય. માન્યું કે મારી ભૂલ થઈ હતી. દેવેન, મારો ભૂતકાળ હતો, માનું છું, પણ કયો એવો માણસ હોય છે જેનું ભૂતકાળ નથી હોતું? હા, તમને શું લાગે છે કે તમે બહુ પવિત્ર છો?
મેં તો તમને ક્યારે તમારા ભૂતકાળ વિશે ના પૂછ્યું, એક પણ વાર સવાલ નથી કર્યો તમને. માન્યું દેવેનને હું પ્રેમ કરતી હતી, પણ તમારી સાથે મેં લગ્ન કર્યા છે ને, એવો એક પણ દિવસ બતાવો કે જ્યારે મેં તમારા ઉપર શક કર્યો હોય, તમને કોઈ વસ્તુ પૂછી હોય. નહીં ને?
નહીં, એવું ક્યારેય બન્યું નથી.
અને એવું તમારા હાથે કોઈ દિવસ એવી કોઈ વસ્તુ આવી છે કે જેના પરથી તમારે મારા પર શક કરવો પડ્યો છે? અરે ભૂતકાળ હોય ને ભૂતકાળે ભૂલી જવાનું હોય, માણસે ભૂતકાળ ભૂલીને આગળ વધવાનું હોય. જો ભૂતકાળમાં પડ્યા રહેશો ને તો તમારું ભવિષ્ય બરબાદ જ થઈ જશે.
બોલો હવે શું કેવું છે?
દેવાંગ,
એ બધું જે હોય તે, પણ મારો ફેસલો અટલ રહેશે. ભૂતકાળ માનો કે ભવિષ્યકાળ, હું કંઈ સમજવાનું નથી મમ્મી. હા, દામિનીને ડિવોર્સ આપવા માંગુ છું અને ડિવોર્સ આપીને જ રહીશ.
મોટા મમ્મી, આ આટલી એવી નાની વાતને આટલી વાર સાબિત કરવા છતાં આ મારા મોટા ભાઈ જો કોઈ રીતે માનવા તૈયાર ના હોય તો પછી છેલ્લે પસ્તાવાનો વારો એમનો જ છે. એ જરા તમને સમજ પડી ગઈ હોય તો સમજાવી શકો છો.
દેવાંગ, હવે હું તને ત્રણ ચાર સવાલ પૂછીશ, ખાલી મને એનો જવાબ હા કે નામાં આપજે. તારા લગ્ન દામિની સાથે થયા ત્યાર પછી એના ફોનમાં કે એની પાસેથી કોઈ લેટર નીકળ્યા હોય કે એનું કોઈ ભૂતકાળ તારી નજર સામે આવ્યું હોય, એવું ક્યારે બન્યું છે? હા કે ના?
નહીં, નથી બન્યું.
નહીં. ભૂતકાળમાં એણે દેવેનને કોઈ લેટર લખ્યા હોય, એ બંનેના કોઈ લવ લેટર્સ હોય જે તારા હાથમાં આવ્યા હોય, એવું બન્યું છે?
ભૂતકાળની વસ્તુ તો હાથમાં નથી આવી બા,
નહીં નહીં, મેં શું કીધું? મને ખાલી જવાબ તું હા કે નામાં આપજે.
નથી આવી,
નથી આવી. તમારા લગ્ન જીવનના આટલા દિવસોમાં ને આટલા મહિનામાં તે ક્યારે એના મોઢા પર દેવેનનું નામ સાંભળ્યું?
નથી સાંભળ્યું.
નથી સાંભળ્યું. દેવેન આવ્યા પછી પણ દેવેન સાથેની હસી ખુશીની એક પણ પળ તે જોઈ? કારણ કે મેં ને રીચાએ નથી જોઈ. તે જોઈ?
રેકોર્ડિંગ તો છે ને બા. હા, રેકોર્ડિંગ એ જ વાતની સાબિતી આપી રહ્યું છે. અને તમે કહી રહ્યા છો કે મેં ક્યારે એના લેટર્સ નથી જોયા, ક્યારે કોઈ વસ્તુની આપલે નથી થઈ, પણ દેવેન આવ્યો પછી એણે ઘણા બધા ગિફ્ટ આપ્યા હતા.
મમ્મી, હા, જે આ વાતનું પ્રૂફ આપણે કરી જ દઈએ.
પૂછી લો દામિની.
શું છે તમારા રેકોર્ડિંગમાં? શું હતું એમાં? તમારા વિડીયો હતો એમાં એવું જ હતું ને કે હું એવું બોલતી હતી કે તું મને છોડીને જતો રહ્યો અને મારે દેવાંગ સાથે લગ્ન કરવા પડ્યા. તો ખોટું શું કીધું છે મેં? સીધી એવી વાત છે ને, મારા ઘરે મેં વાત કરી જ હતી, પણ દેવેનને ફોરેન જવું પડ્યું હતું અને પછી મારા ભાઈએ તારી સાથે મારું માગું નાખ્યું અને મેં તારી સાથે લગ્ન કર્યા. તો આમાં શું ખોટું બોલી હતી હું? મેં એવું કીધું હતું કે હું દેવેનને હજુ પ્રેમ કરું છું.
હા, બેટા, વાત દામિની, દેવેન અને બા ત્રણેયની સાચી છે. માન્યું કે દેવેન અને દામિની લગ્ન પહેલાં એકબીજાને પ્રેમ કરતા હતા, પસંદ કરતા હતા, પણ હવે તો એ લોકો પોતાની મર્યાદા અને સંબંધ બંને જાણે છે. અને બેટા, કોલેજ દરમિયાન એને પ્રેમ થયો, કદાચ લગ્ન માટે પણ એ લોકોએ પ્રયાસ કર્યા, પણ નસીબ સંજોગે નહીં હોય. અને જો દામિનીને તારી સાથે પ્રેમ ન હોત ને તારી સાથે રહેવું ન હોત ને બેટા, તો એ કોઈ દિવસ પાછી આવી ન હોત. અત્યાર સુધી હું એનો વિરોધ કરતી હતી, પણ આજે હું પણ દામિનીને જ સાથ આપીશ. બેટા, હર હંમેશ તે મારી વાત માની છે, આજે આ વાત પણ માની જા, જિંદગી સુખી થઈ જશે બેટા.
મમ્મી, પરાણે કોઈની સાથે રહેવાનો કોઈ મતલબ નથી. પછી એ ચાહે દેવેન હોય કે દેવાંગ હોય, જે પતી ગયું છે ને એને ફરી પાછું ખોલવાનો કોઈ મતલબ નથી.
નહીં દામિની, જો મોટા ભાઈ, અત્યાર સુધી તમારી સામે ઊંચા અવાજમાં જે પણ કાંઈ વાત કરી અને જેટલા મેં પ્રયત્ન કર્યા છે એ ફક્ત ને ફક્ત મારા માટે નહીં પણ તમારા ઘર સંસાર માટે કર્યા છે. એવું નથી કર્યું કે દામિનીનું ઘર તૂટે અને હું એની સાથે મેરેજ કરી લઉં.
અને જો મેરેજ પછી પણ અમારા સાથે રહેવું હોત કે લગ્ન કરવા હોત ને, તો અમારી પાસે સમય હતો, સંજોગો હતા. અત્યારે ડિવોર્સ આપીને હું દેવેન સાથે લગ્ન કરી શકતી હતી.
અને એ ચાન્સ તો તમે સામેથી આપતા હતા.
જુઓ, આજે તમે બધાએ મળીને મને સાચી વાત સમજાવી દીધી છે. હું માત્ર અધૂરી અને વિડીયોમાં આવેલી વાતો ઉપર જ વિશ્વાસ કરી રહ્યો હતો અને એ જ મારી ભૂલ થઈ રહી હતી. પણ છોડો ને, જે થવાનું હતું એ બધું થઈ ગયું છે. હવે આગળ આવી કોઈ પણ ભૂલ ના થાય એની આપણે બધા જ તકેદારી રાખીશું.
બધા નહીં, ખાલી તું, કારણ કે હવે હું તો અહીંયાથી પાછો વિદેશ જતો રહું છું.
શું દેવેન?
નહીં.
જો મોટા મમ્મી, મારે ભવિષ્યમાં પણ આ બંને અલગ થાય એવું નથી જોતું. અને ધંધો તો અહીંયા કરું કે ત્યાં કરું બધું સરખું જ છે ને. હું ત્યાં સેટલ છું, મારે ઇન્ડિયા રોકાવાની કાંઈ જરૂર નથી.
અરે બેટા, પણ આ તારું ઘર છે. જે તારો ભૂતકાળ હતો એને વાગોળીને તું આ ઘરમાંથી તો ના જઈ શકે ને.
મોટા મમ્મી, જો એક નાની એવી અણસમજણથી આટલી મોટી ઉપાધિ ઊભી થતી હોય.
પણ એકવાર બને, વારંવાર ન બને.
દેવેન, હવે મને કોઈના પર કોઈ પણ જાતની શંકા નથી અને હું તને ખાતરી આપું છું ને ભાઈ કે આવું હવે ક્યારેય નહીં બને. હા, જો, હા, હકીકતમાં તો મારી જ ભૂલ હતી અને એટલા માટે જ તે મારી ભૂલ સુધારવાનો મને એક મોકો આપ પ્લીઝ. હા, તું અહીંયા રોકાઈ જા.
ઠીક છે મોટા ભાઈ, હું રોકાઈશ પણ એક શરતે.
કઈ શરત?
કઈ શરત?
હું તમારા ઘરે નહીં રહું.
તો?
દેવેન, સંબંધોની નીવ હોય છે વિશ્વાસ. જો આપણે આપણા પાર્ટનર પર કે આપણા પોતાના પર વિશ્વાસ ના કરી શકીએ ને, તો એ સંબંધ કોઈ કામનો નથી.
અહીંયા વાત વિશ્વાસની નથી, ફરીવાર વિશ્વાસ તૂટે નહીં ને એની છે. અને હું નથી ચાહતો કે ફરીવાર આવું કંઈક બને, ન ચાહતા પણ બને. એટલા માટે હું ઇન્ડિયા તો રોકાઈશ પણ બીજે કંઈક રોકાઈશ.
ઠીક છે દેવેન, તારા આ નિર્ણય સાથે હું પણ સહમત છું. પણ હા, અવારનવાર તું ઘરે આવતો રહેજે.
આવતો રહીશ ને ભાઈ, અવારનવાર ઘરે આવતો રહીશ.
અરે બેટા, આ તારું ઘર છે. વાર તહેવાર માટે તારે અહીંયા જ આવવાનું છે. અને હું તારી મોટી મમ્મી અને આ તારા ભા છે, એટલે આ ઘર તારાથી અલગ ક્યારેય નથી.
અરે તમે તો એવી રીતે વાત કરી રહ્યા છો, સાંભળ્યું નહીં સરખું. હું ઇન્ડિયા જ રહેવાનો છું, ખાલી તમારા ઘરથી દૂર રહેવાનો છું. હું આવતો રહીશ, વાર તહેવારે સારા નરસા બધા પ્રસંગોમાં હું અહીંયા હાજર રહીશ. પણ અત્યારે મારી વાત છોડો, અત્યારે જે અધૂરી વાત છે ને એને આપણે પૂરી કરીએ.
અને દેવેન, આજે અહીંયાથી જમીને જ જવાનું છે, ભાગી નથી જવાનું.
હા, ભાભીને લઈને આવ્યો છે તો જમવું તો પડશે ને.
કેમ નહીં?
હા.